જય શ્રી રામ મિત્રો,
જય શ્રી રામ.
સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે અત્યારના પોરમાં નાહી ધોઈ નાહી ધોઈ લીધું અને હવે અત્યારમાં જવું છે પાછું નાવા. ક્યાં તો કે રાજકોટ કૃષ્ણા વોટર પાર્કમાં. તો અત્યારે જવું હોય કૃષ્ણામાં, નીકળી જવું. અત્યારે વાગોમાં થઈ ગયા છે સાડા પોણા આઠ જેવું થઈ ગયું છે. તો નીકળવું છે ને કન્ટિન્યુ જો બ્લોગમાં ફૂલ મજા આવશે, તો વ્લોગ જોજો ને એન્જોય કરજો. અત્યારે આપણે પહોંચી ગયા હતા રાજકોટ. રાજકોટમાં આપણે માધાપર ચોકડી આવી ગયા હતા જો, ને હવે ડાયરેક્ટ જાય કૃષ્ણામાં, તો તમને ત્યાં જઈને જ મળું. અત્યારે આપણે આવી ગયા હતા કૃષ્ણા વોટર પાર્ક જો મિત્રો, ને જઈએ અંદર હવે, તો ચાલો કન્ટિન્યુ રહેજો. અત્યારે જઈએ આપણે હાલીને અંદર ને જઈએ અંદર તો મળીએ આગળ. અત્યારે આપણે કૃષ્ણા વોટર પાર્કમાં નવરા થઈ ગયા હતા, નાઈ બાઈ લીધું, હવે હારી પેટનું બહુ ધુબાકા માર્યા અને હવે જવું છે આપણે ચોટીલા. તો ચાલો જઈએ ચોટીલા. અત્યારે ઉપર ચોટીલા દર્શન કરવાનો પ્લાન થયો ઉપર, તો ચાલો જઈએ ઉપર દર્શન કરવા, તમને પણ કરાવો. આપણે આવી ગયા હતા ચોટીલા દર્શન કરવા, જો આવી ગયા ચોટીલા ને ઉપર ચડવું હવે ચડવાનું ચાલુ કરી દીધું પગથિયે ને જઈએ ઉપર. એ તો આમ બહુ ઊંચું છે, જાય એમાં શું થઈ ગયું. મિત્રો અત્યારે આપણે પૂગી ગયા હતા, દર્શન કરી લીધા અને અત્યારે આવી ગયા હતા ઉપર. તો જો નજારો જો ખાલી, જો ખાલી ઉપર નજારો, બ્લર થઈ ગયું એક જ મિનિટ, જો ખાલી નજારો.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા હતા જમવા માટે લાદીદા ધાબામાં. આવી ગઈ દાલ મખની ખાવા આવી ગયું લાદીદા ધાબા, બહુ ફેમસ છે ચોટીલા હાઈવે ઉપર. તો ચાલો જમી લઈએ ને તમને બતાડો. જમવાનું આવી ગયું છે, દાલ મખની, સલાડ ને આને શું કે નથી ખબર, ના પાપડ ખાવા માંડી તો છાશ ભરે. તો અત્યારે આપણે આવી ગયા હતા ઘરે ને હું તમને એક વાત કહેવા માંગુ છું. વાતમાં એ કે આપણે જ્યારે વોટર પાર્કમાં નાહતા હતા ત્યારે આપણે વિડીયો લેતા હતા, વ્લોગ બનાવતા હતા, પણ આપણે જ્યારે નાહવા ગયા ને પહેલી વાર જે સ્લાઇડમાં ગયા ને એમાંથી પછી નીચે આવ્યા ને તો આપણો ફોન તો કંઈ વોટરપ્રૂફ તો હતો નહીં, તો આપણો પેલી કોથળી આવે ને જે પ્લાસ્ટિકની એમાં નાખ્યો હતો, તો પ્લાસ્ટિકની કોથળી હતી, વોટરપ્રૂફ હતી, પણ શું થયું એમાં ખબર નહીં, એમાં એમાં પણ પાણી વયું ગયું. તો મોબાઈલ આખો પલળી ગયો અને ઘડીક વાર બંધ થઈ ગયું આપણા ફોનનું, પછી સ્પીકર પણ બંધ થઈ ગયું. તો માન માન કોરો કર્યો ને મોબાઈલ ચાલુ કર્યો, ભાઈ પછી મોબાઈલ મૂકી દો, પછી નાતા હતા. પછી બપોરે નાસ્તો કર્યો હતો, જમવાની ભૂખ તો નથી લાગી એટલું બધું, પાણીમાં રહ્યા હતા ને તો પણ નથી લાગી. ડાયરેક્ટ વયા ગયા, પછી ડાયરેક્ટ આપણે જવાનો પ્લાન થયો ચોટીલા. તો ચોટીલા ગયા ને પછી ત્યાંથી સ્પેશિયલ જમવા માટે આપણે પાછા રિટર્ન આવ્યા હતા. એક જગ્યાએ નામ તો કંઈક સારું હતું, મને ભૂલાઈ ગયું હવે. ત્યાં જમ્યા દાલ મખની, બહુ મજા આવી મિત્રો, એકવાર તમે જાજો જરૂર ટ્રાય કરજો, હું તો કહું તો. તો પછી આવી ગયા હતા આપણે અત્યારે ઘરે. વ્લોગ લેવાનો ભૂલાઈ ગયો તો ભાઈ જરાક એવો અડપ જ નથી મિત્રો, એમ જ કહો તમે, પગ પગ બધું દુખવા માંડ્યું એમ. આપણે ચામુંડમાં દર્શન કરવા ગયા તો માતાજી માતાજીને ખબર કે અમને કેમ ચડાવ્યા. એ જરાક હાલવાની તેવડ હતી નહીં તો પણ અમે ચડી ગયા હતા. તો બસ મિત્રો, આજ માટે આટલું જ. જય શ્રી રામ એન્ડ બાય બાય.
જય શ્રી રામ.
હવે આપણે મળીશું કાલે.